જૂનાગઢથી આશરે 55 કિલોમીટર અને કેશોદથી આશરે 35 કિલોમીટર બાલાગામમાં આવેલ ભક્ત શ્રી દાસારામ બાપાનું મંદિર ફક્ત સગર સમાજ પૂરતું સીમિત નહીં, પણ અઢારેય વર્ણનું આસ્થાનું કેન્દ્ર છે. બાલાગામ એ પૂજ્ય દાસારામ બાપાની જન્મભૂમિ અને કર્મભૂમિ છે. આમ તો સગર જ્ઞાતિ એ રાજા ભગીરથના વંશજો છે. તેમનો ઇતિહાસ તો ખૂબ લાંબો છે. ભક્ત શ્રી દાસારામ બાપા એ જૂનાગઢ જિલ્લાના બાલાગામમાં સગર સમાજમાં જન્મેલા સંત પુરુષ છે. એમનો જન્મ સંવત 1696ના મહાસુદ બીજના રોજ થયો હતો અને જેમણે સંવત 1805ના અષાઢ સુદ બીજના રોજ વાવમાં સમાધિ લીધી હતી. બાલાગામમાં આજે પણ આ વાવ આવેલી છે. ગુજરાતભરના સગર સમાજના લોકોની સાથે સાથે અઢારે વર્ણ દાસારામ બાપા પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. એટલું જ નહીં પણ બાલાગામ, જાજેરા, ઉપલેટા, મહુવા, સાવરકુંડલા સહિત ઘણી જગ્યાએ પૂજ્ય દાસારામ બાપાના મંદિરો આવેલા છે. આશરે 250 વર્ષ પહેલાં જૂનાગઢના નવાબના યુગમાં પણ દાસારામ બાપાએ અનેક સેવાકીય કાર્યો કરેલા અને દાસારામ બાપાએ આપેલા અનેક પરચાઓ આજે પણ ખૂબ જ પ્રચલિત છે. આ મંદિરમાં ગાદીપતિની પરંપરાની વાત કરીએ તો અહીં વંશ પરંપરાગત ભગતની પરંપરા છે. હાલ અહીં ભગવાન ભગત ગાદીપતિ તરીકે બિરાજમાન છે. તેમની સાથે અમે ખાસ વાતચીત કરી હતી અને જેમણે પૂજ્ય દાસારામ બાપાના જીવન અંગે વાતો કરી હતી. ચાલો સાંભળીએ. સૌપ્રથમ આપણે મંદિરના ભગત દર્શન કરાવીએ લોકોને, ત્યારબાદ વાતોને આગળ ધપાવીએ. દાસારામ બાપાનું જે મંદિર છે તેના સૌપ્રથમ તમને દર્શન કરાવું અને ભગતને વિનંતી કરું જરાક કે દાસારામ બાપાનું જે જીવન છે, તેમનો જન્મ ક્યારે થયેલો, તેમને જે કાર્યો કરેલા એ ક્યારે, એના વિશે થોડી માહિતી.
અમારા દાસારામ બાપાનો જન્મ 1696માં થયેલો હતો અને સગર જ્ઞાતિની અંદર અમારો એ દાસારામ બાપાનું પ્રાગટ્ય થયું અને 1696માં જન્મ અને 1805માં જેને જળ સમાધિ લીધી, કે ટૂંકમાં જળ સમાધિ લીધા પછી જેની જે પાઘને માળા અમે જે પૂજન કરીએ છીએ આજની તારીખમાં, એ પણ જો તમારી સમક્ષ જો માં ઢાંકેલી છે. વર્ષમાં અષાઢી બીજને દી એક દિવસ અમે એને ખુલ્લી દર્શન માટે મૂકીએ છીએ. અને ત્યારબાદ જળ સમાધિ લીધા પછી એને જ્યાં જ્યાં પરચા આપેલા છે, બાપા ખુદ ગયેલા છે. બાજુનું ગામ નાકરા છે, પાટણવાવ છે, પછી ઉપલેટા છે, ધારી છે, બાબા પર વાક્યા છે, ત્યાં બાપા ખુદ પાઘડી મૂકીને ત્યાં પોતે ગયા અને પોતાનું અત્યારે મંદિર પણ છે ત્યાં બધે. એટલે પછી અમારે તો મંદિરો દાસારામ બાપાના ઘણી જગ્યાએ છે. ભાણવડ તાલુકામાં આજે ઝારેરા ગામે બહુ મોટું અમારે દાસદેવ ધામ પણ બનાવ્યું છે અને રૂપામોરાની અંદર બાપાનું એક પ્રાગટ્ય છે. પછી આપણે ઝારેરાની અંદર પણ બાપાનું પ્રાગટ્ય, અમે જે અહીંથી ધજા દીધેલી પ્રસાદી રૂપે, આજે એ લોકો એનું પૂજન કરવું અને 5 શિખરનું મંદિર પણ બનાવેલું છે. અને બહુ હમણાં ઉત્સવ ગયેલો હમણાં આપણે 5મા મહિનાની 5, 6 ને 7, બહુ ભવ્યથી ભવ્ય, ત્યાં પણ અમારે દાસારામ બાપાનું પ્રાગટ્ય. અને બાકી તો બાપાનું જીવન ચરિત્ર એવું છે, ગુરુ મહારાજની દયાથી લોલંગીરી મહારાજ અમારા દાસારામ બાપાના ગુરુ છે અને મૂળદાસ બાપુને હારે એ બધા ગુરુભાઈઓ છે.
હા
અને એ જે ઇતિહાસ મૂળદાસ બાપુનો જે ઇતિહાસ છે, જે વાયુની હારે જોડાયેલો છે, એ જ રીતે અમારે દાસારામ બાપાનો જે કૂવાની સાથે જોડાયેલો છે એ જ ઇતિહાસ આજે હાલે છે.
હા,
બીજું કે દાસારામ બાપાનું જીવન પરચા તો અનેક છે કે આપણે એનું કોઈ કહી ના શકીએ, કારણ કે અનેક પરચા આપેલા છે બાપાને. જીવતા બાપાએ એટલા પરચા અત્યારે સદૈવ હાલે જ છે અત્યારે, કે એનો કોઈ દેહ કે કોઈ એનું કંઈ મળ્યું જ નથી હજી. ટૂંકમાં એમ કહીને ગયા અમારા દાસારામ બાપા કે ભાઈ હું કે દીકરાઓ જો અત્યારે સ્નાન કરવા જાઉં છું કૂવાની અંદર, અને હું જ્યાં લગન પાછો ન આવું ત્યાં લગન આ મારી પાઘડી અને માળાનું તમે પૂજન કરજો, હું યાત્રા કરવા જાઉં એમ કહીને ગયા.
અચ્છા
આજ 300 કે 350 વર્ષ થઈ ગયા.
અચ્છા,
એટલે આજકાલની વાત નથી વિજયભાઈ. અને સંતોની એટલી બધી કૃપા અને આને સંતોની દેણથી જ આ અત્યારે અમારું બધું આ જગ્યાનું બધું પરિવર્તન છે.
ચાલો.
કારણ કે
દાસારામ બાપુની એક ચેતના છે ભગત અહીં, અને એ મારે ટૂંકમાં વાત કરવી છે. હવે ફરીવાર દાસારામ બાપુના જીવનમાં આવવું છે, મૂળથી મારે આવવું છે. દાસારામ બાપાના પિતા સગર રાજા કહેવાતા, એની વાત કરવી છે. એમને કેટલી રાણીઓ અને એમના પણ પુત્રો હતા અને દાસારામ બાપાનો જન્મ થાય છે, એક ભક્તિમય જેમનું જીવન હોય છે, ત્યાંથી વાતોની શરૂઆત કરીએ આપણે.
દાસારામ બાપાની જો આપણે એના મા બાપથી લઈએ તો અમારે દાસારામ બાપાના માતા પિતાનું નામ વીરા બાપા અને હેમીબાઈ હતા.
અચ્છા
અને ત્યારે એ પહેલેથી જ ભક્તિમય અને એ રીતે જીવન એનું હતું. અને શિવરાત્રિ જ્યારે ગિરનારની અંદર શિવરાત્રિ આવે ત્યારે એને ત્યાં જાતા અને સાધુ સંતોની સેવા કરતા. એવા એને 12-12 વર્ષ એ રીતે સેવા કરી, પણ ત્યારે એને કોઈ એવા અલૌકિક માણસ મળી ગયા સંતો અને કીધું કે ભાઈ તમારી ભક્તિથી હું પસંદ છું, તો આજે તમારે 12-12 વર્ષ 13મું વર્ષ ચાલે છે, તમે હજી કોઈ દી અમારી પાસે કોઈ અપેક્ષા નથી રહી, તો તમારી કોઈ અપેક્ષા હોય તો કયો.
અચ્છા
હવે મારે પણ હવે જવાનો સમય થઈ ગયો છે અને તમારું પણ હવે સમય આવી ગયો છે માગવાનો. એટલે અમારા બાપાએ, વીરા બાપાએ કીધું કે ભાઈ અમારે કોઈ એવી જરૂરિયાત નથી, અમારે બધું સુખ શાંતિ અને સમૃદ્ધિ છે, પણ એક વાતનું દુઃખ છે કે ભાઈ જો ભગવાનની દેણ હોય તો અમારે એકે સંતાન નથી. એમ એ રીતે અમારા બાપા વીરા બાપા 5 વખત બોલ્યા છે, અમને સંતાન પુત્ર આપો, પુત્ર આપો, એટલે 5 પુત્ર આપ્યા.
ત્યારે અમારે બાપાએ કીધું ભાઈ 5 પુત્ર તો ઠીક છે, પણ અમારે તો એવા પુત્રની જરૂર છે કે જ્યારે કોઈ જેને જગત યાદ કરે. ત્યારે દાસારામ બાપાને આપણે જે સંતે એવું કીધું કે જાઓ પાંચમો દીકરો એવો થશે કે જગતને નહીં આખા કલ્યાણરૂપ, કે ખુદ રામદેવજી મહારાજ તમારે એની અવતાર લેવાના છે અને એનું દાસેવ નામ રાખજો. આવું એનું જીવન ચરિત્ર છે. અને ત્યાર પછી બાપાનો 5 દીકરા છે, એમાં પાંચમા દીકરા દાસારામ બાપા તરીકે ઓળખાય છે અત્યારે જગતમાં બધે. અને સગર સમાજ માટે તો અમારે છે ને આજે હમણાં 2-4 દીમાં નવું વર્ષ આવે છે વિજયભાઈ, પણ અમારે માટે સગર સમાજ માટે તો નવું વર્ષ છે ને ત્યારે અમારા દાસારામ બાપાનો જન્મજયંતિ આવે અને અષાઢી બીજ, એટલે અમારા સગર સમાજ માટે 2 આવે દિવસ એવા કે નવું વર્ષ.
કે જેમનું જીવન ભક્તિમય હતું આમ તો બાળપણથી, ત્યારથી ગુરુ ધારણ કરેલા છે એમણે. એમના ગુરુની વાત કરવી છે, એમના ગુરુ ભાઈઓની વાત કરવી છે. જેવી રીતે તમે વાત કરી મૂળદાસ બાપુની કે એમની કથા કુવા સાથે સંકળાયેલી, સ્ત્રીને સજીવન કરે છે, તો ત્યાંથી આગળ મારે જે ભક્તિમય જીવન હતું તેમના ગુરુ સાથેનું અને સત્સંગ કરતા હશે એ વચ્ચેનું જીવન.
એવું છે વિજયભાઈ કે મૂળદાસ બાપુ અને દાસારામ બાપુ ગુરુભાઈ છે. લોલંગીરી મહારાજ છે ગોંડલવાળા, એ અમારા દાસારામ બાપાના ગુરુ છે અને મૂળદાસ બાપુના મૂળદાસ બાપુ લોલંગીરી મહારાજે અત્યાર સુધીમાં એ લોકોએ 5 શિષ્ય એવા બનાવ્યા કે આજે એનું જગમાં નામ છે. એમાં મને ત્રણ વ્યક્તિના મને અત્યારે નામ યાદ નથી, પણ મૂળદાસ બાપુ અને દાસારામ બાપુ. મૂળદાસ બાપુનો જન્મ એટલે 1731માં અને અમારા દાસારામ બાપુનો જન્મ 1696માં. પછી મૂળદાસ બાપુએ 1835માં ચેતન સમાધિ લીધી અને અમારા દાસારામ બાપુએ 1805માં જળ સમાધિ લીધી. એટલે એ અમારે એ બધાનું. અને મૂળદાસ બાપુનું જીવન 104 વર્ષ જીવન ગુજાર્યું અને પછી ચેતન સમાધિ લીધી. અમારા દાસારામ બાપાએ 109 વર્ષ પછી જળ સમાધિ, એટલે એ બધું એમનું જોડાયેલું જ છે ભેરું. આજે એ ગુરુભાઈ એની રીતે મળતા જ હોય, ક્યાંક ને ક્યાંક એની રીતે એનો મિલાપ થતો જ હોય. અને આ જગ્યાની અંદર એટલું બધું ચૈતન્ય છે કે બહુ સારું એવું હાલે છે. સગર સમાજ નહીં, આ તો 18 વરણ આવે છે અને અમે પણ કોઈ પણ 18 વરણને પૂછતા નથી, કોઈ આ અમે કોઈ ભેદભાવ રાખતા નથી કે અમને કોઈ છૂત અછૂત કે એવું કંઈ દેખાતું નથી. બરાબર, બધાયમાં અમને માનવતા એક સરખી જ દેખાય છે. અમે કોઈને રોકતા નથી, ભાઈ તમે આ છો તેવા છો, અહીંયા આવવાની મનાઈ, કોઈ જાતની મનાઈ જ નથી વિજયભાઈ. આટલો મોટો કોરોના કાળની અંદર 2 વર્ષ વિજયભાઈ, આનું જો તમને તાજે તાજો પરચો કહીએ તો આપણે આ પરચો જ ગણવો જોઈએ. બરોબર, કોઈને કોઈ જાતની તકલીફ નહીં. 2 વર્ષ લગન અમે બીજ બંધ રાખી નથી અને અમે આ મંદિરે તાળા માર્યા નથી, કારણ કે જેને જ્યાં જવાની જગ્યા હતી ત્યાં તો તાળા મારી દીધા હતા.
આજે ડૉક્ટરો ઊંચા હાથ કરી દીધા, પરિવારે ઊંચા હાથ કરી દીધા, સગા સંબંધીઓ ઊંચા હાથ કરી દીધા, તો જવાની જગ્યા ક્યાં રહી માણાને? એક આસ્થાનું આપણું જે ઈષ્ટદેવ હોય ત્યાં તો તાળા મારી દીધા હતા ને વિજયભાઈ. તો અમે અહીંયા તાળા કે એવું કંઈ માર્યું જ નહોતું. અને આજી સુધી આ બાપાની દયાથી આ કોઈ જાતનો પ્રોબ્લેમ થયો નથી. કોરોનાના મારામારીમાં અમારા સમાજની અંદર એટલું એટલું પબ્લિક આવી પ્રોગ્રામની અંદર, એટલું બધું જન્મજયંતિ માટે, છતાંય કોઈ પણ અહીંથી ગયા પછી કોઈ દી એવો ફોન નથી કે બાપુ અમે અહીંયા આવ્યા હતા અને અમને આ પ્રોબ્લેમ થયો. આટલી અમારા દાસારામ બાપાની મહેરબાની છે. 18 18 વરણ ઉપર જે માને એના બાપા. એવું નથી કે સગર સમાજ માટે એક ગર્વ લીધા જેવી વાત હતી. 18 વરણની અંદર જે અમારે તો જો કે અહીંયા આજુબાજુમાં વિજયભાઈ બધું અમારો સમાજ તો બહુ છેટો છે અહીંથી 50 કિલોમીટરથી બધું, પણ છતાંય આજુબાજુમાં આહિર સમાજ, કોળી સમાજ, પટેલ સમાજ આજની તારીખમાં જો જીવતો જાગતો અમારે જે દાસારામ બાપાનો જે પીરની દીધેલી વસ્તુ છે આજે, કે એક હચરો આપેલો છે પાઘડી માટે ઢાંકેલો અને લોબાન. આજુબાજુના જે કોઈ ખેતરની અંદર કોઈ પણ જીવાતમાન કોઈ જાનવર રંજત કરતા હોય તો હજી દાસારામ બાપાનો લોબાન લઈ જાય ને કંઈ પણ ફેરવે તો ઉંદેડા, ભૂંડડા આવતથી માંડીને હજી ખેતરમાં કોઈ રંજત નથી કરતું, કોઈ મોલ બગડતો નથી. આટલી શ્રદ્ધાથી અમારા દાસારામ બાપાનું કામ થાય છે. બાકી અમે તો કોઈને કંઈ દેતા નથી, અમે કંઈ જાણતા નથી.
એક ચેતના કામ.
હા, એક આ દાસારામ બાપાના નામથી આ બધું હાલે છે, બરોબર. આવી અમારી દાસારામ બાપાનો ઇતિહાસ તો બહુ ઘણો મોટો છે, એટલો બધું તો આપણે યાદી કરી કરીને કાયમી માટે ચાલુ જ હોય આવા પરચાનું.
એવી કે ઘટના પ્રસંગ હોય, કયો પરચા સ્વરૂપે તો અમારા દર્શક મિત્રોને કયો તો વધારે આનંદ થશે.
પરચા તો એમાં એવું છે કે જો નવાબ છે, જુનાગઢના નવાબે એવું કીધું કે ભાઈ બાલાગામમાં એવા કેવા સંત થઈ ગયા કે એ બધું આ જે એનું આટલું નામ નીકળી ગયું કે દાસા ભગતથી ઓળખાય છે. ત્યારે તો એક સામાન્ય ખેડૂતની જેમ જીવતા હતા, બરોબર. એને પોતાને જ ખબર નહોતી કે પોતા પાસે કેટલી શક્તિ, પણ નવાબને એમ થયું કે મારે આ જાણવું છે અને એક બોલાવો હોય કે ભાઈ એ લોકોને દાસા ભગતને બોલાવો આપણી કચેરીમાં ને આપણે એનું પરીક્ષા લેવી છે. જેમ મૂળદાસ બાપુના જેમ ગુરુ, જેમ જેના શિષ્ય જે હતા મહારાજ, એને કેમ મૂળદાસ બાપુનું જેમ માગ્યું હતું, આ બસ બિલાડી ઉપર જ અમારે ત્યારે બકરી સજીવન કરી. દાસારામ બાપાએ બકરી મારેલી લેવા અને નવાબે બકરી મારીને દીધી કે જો તમે ખરેખર સંત હોય તો આજે આને ઊભી કરો. અને બાપાએ ઊભી કરી. એનો પણ અમારે ઇતિહાસ છે, તમે જોયું ને ઇતિહાસની અંદર અમે મૂક્યું જ છે બધું, અને એની અમે પુસ્તક પણ બહાર પાડી છે. આ કોઈ ખોટી વાતું નથી, આ કોઈ ભરમાવાની વાતું નથી, જે છે એ સત્ય કહેવાનું છે. આમાં કંઈ કોઈને આવક નથી, બરોબર, કે ખોટું બોલાય અને આનો ઇતિહાસ ખોટો કંઈ બોલાય નહીં. ભલે જે તે માણસ પોતાની પોતાની રીતે લખતા હોય એક વાત અલગ છે. અમારે તો આ બધું શું છે, બારોટની ચોપડે બધું લખાવેલું છે બધું. અને અમારે આ પરંપરા આજે મારી 13મી પેઢી છે દાસારામ બાપાથી, આજે અમારી આ 13મી પેઢી છે. પહેલાં મારા પપ્પા, એના પપ્પા, એના પપ્પા, આજે અમારો આ 13મી પેઢી છે. પછી મારા દીકરાને આજે ઇન્દ્રભારતી બાપુના જે એને ગુરુ બનાવ્યા છે, પ્રશાંત કરીને છે, એને લઘુમંત તરીકે અમે એને હમણાં
સ્થાયી કર્યા.
આયા, અને એ ઇન્દ્રભારતી બાપુ એ જ પણ એના ગુરુ છે.
બરાબર.
અને મારા નામ ગુરુ છે લોલંગીરી મહારાજ, જેને એક આસન ઉપર વિજયભાઈ 35 વર્ષ કાઢ્યા, એમ પોલોઠી વારીને બેસી જાય, 35 વર્ષ લગ્ન ઊભા નથી. એ મારા ગુરુ છે લોલંગ, આપણે ગેલાણાની બાજુમાં ગંગારામ બાપુ કરીને છે, એની પણ બહુ ચેતન સમાધિ છે આજે પણ.
અચ્છા.
અને મારા બાપુજીના પણ ગુરુ હતા ડાયરામ બાપુ, જે સોંદેડા અને નાનડિયા, બરોબર. એટલે અમે પણ આ સાધુથી જોડાયેલા છે, સંતોથી પણ જોડાયેલા છે, અને અમારું જીવન જ સંતો હારે વણાયેલું છે કાયમી માટે. અમે આજે પણ સંતોની જ પહેલાં, અમે ગમે એવા સંતો હોય તો પહેલાં અમે એને નમન કરીએ, અને સંતો જ અમારા માટે ભગવાન છે.
અને વચ્ચે અહીં જે ગાદીપતિ, એટલે આમ તો વંશ પરંપરા
હા, વંશ વારસાગત જ જગ્યા છે. હા હા હા
વારસાગત છે, પણ અહીં ભક્ત પરંપરા છે. તો હવે અહીં ચાદર વિધિ હોય કે લઘુ મહંતની, એ કઈ રીતે પ્રોસેસ હોય?
હા, અમે હમણાં ચોથા મહિનાની 21 તારીખે જ્યારે અમે કીર્તિભાઈનો પ્રોગ્રામ કર્યો, દેવાજભાઈનો, ત્યારે અમે બાપુને હાથે જ ચાદર વિધિ કરાવી, ઇન્દ્રભારતી બાપુને કાઠોડથી, આપણે આ જુનાગઢથી અમારા પ્રસંગની, અને ચાદર વિધિથી થાય અને અમે પણ તિલક આપી શકીએ, એવું કંઈ નથી.
અચ્છા. અને ભગત, હવે આપણે પ્રસાદી સ્વરૂપે તમે વાત કરી ને કે કૂવાની બહાર જે પ્રસાદી સ્વરૂપે વસ્તુ રાખેલી, અને દાસારામ બાપુએ કીધેલું કે અહીં હું આવું ત્યાં સુધી પૂજા, એના
હા, એ તમને હાલો પાઘડીના દર્શન કરાવો. જે મેં વાત કરી કે દાસારામ બાપા જ્યારે સ્નાન કરવા ગયા અને પાઘડીના માળા જ્યાં મૂકી, એ આ પાઘડી છે અને ઢાંકેલી છે. અષાઢી બીજને દી એના દર્શન વિજયભાઈ થાય છે, ત્યારે અમારો ઓલ ગુજરાત સગર સમાજ અહીંયા આવે છે અને અઢારે વર્ણ આવે છે.
અચ્છા.
પણ સગર સમાજ માટે બહુ મહત્ત્વનું અમારા માટે છે કે અમારા માતાનો તાજ છે એમ.
હા. વાહ
અને આજે એ પાઘડીને ઓછામાં ઓછા 300થી 350 વર્ષ થયા છે, હજી કાપડ એવું ને એવું, માળા એવી ને એવી, હજી એમાં કોઈ પણ ફેરફાર થયો નથી.
વાહ. હમ.
આ અમારે દાસારામ બાપા અહીંયા મૂકીને ગયા અને એવું કહી ગયા કે ભાઈ જ્યાં હું જ્યાં લગ્ન જાત્રામાંથી પાછો ન આવું ત્યાં લગ્ન તમારે આને પૂજન કરવાનું છે. એટલે જાત્રા કરવા ગયા છે ને હજી દહે અહીંયા એનું સાનિધ્ય અહીંયા જ છે અને એનું પરચા ચાલુ છે ને અહીંયા જ એનું વસવાટ છે ટૂંકમાં.
હા. અચ્છા. એ પાઘડી બીજી શું લાકડી કે માળા હતી?
હા, લાકડી છે, જો માં લાકડી છે, આ લાકડી છે એ દાસારામ બાપાની લાકડી, પાઘડી ને માળા, બરોબર.
હમ. માળા મોટી છે અંદર બંને વિડીયોમાં.
માળા અંદર ઢાંકેલી છે તુલસીની.
ઓકે.
આ તો આપણી બધી બનાવેલી માળા છે.
અને બીજી ભગત એક વાત વચ્ચે ભૂલાઈ ગઈ. આમ તો સમગ્ર ગુજરાત અને ગુજરાતની બહાર પણ દાસારામ બાપાના મંદિર છે, પરંતુ મહત્વના આસ્થાના કેન્દ્ર મેન હોય કોઈ પરચા સ્વરૂપે હોય. તમે ઓટાની એક વાત કરી કે ત્યાંથી ધજા પૂજાય છે, તો મુખ્ય જે 4-5 મંદિરની તમે થોડી વાત કરેલી આગળ, મુખ્ય મંદિર કયા કયા એમાં?
હા, મુખ્ય મંદિર તો આમ ગણીએ તો અહીંયા જ થાય, બાલાગામ જ.
હા
પણ જે બાપા ભાઈની અંદર જે જળ સમાધિ લીધી અને પછી જળ સમાધિ લીધા પછી જ્યારે ગામના લોકો કે ભાઈ બાપા કૂવામાં પડી ગયા, કારણ કે આપણે તો એવું જોઈએ ને કે બાપા પડી ગયા, પણ બાપા તો અંતર્ધ્યાન થઈ ગયા હતા.
હા હા હા.
પણ એ બાપા અંદર બધા ગામના લોકો ગોતતા હતા કે ભાઈ બાપા નાવા ગયા, બારોબર નીકળ્યા નથી.
હમ.
ત્યારે નાકરા બાજુથી એક ભાઈ આવ્યા અને કીધું ભાઈ શું આમાં તમે કૂવામાં કોઈ પડી ગયું છે તમે? તો કે હા બાપા નાવા ગયા છે. તો કે બાપા તો આગળ નાકરા મને મળ્યા.
અચ્છા.
એ તો કે હાલો તો એ કે નાકરા જાય. તો નાકરા જ્યારે અહીંથી અમારા સમાજના માણસો ગયા બધા ગામના, તો નાકરાની અંદર ધડુક કુટુંબ, પટેલ સમાજની અંદર ધડુક કુટુંબ છે નાકરામાં, ત્યાં બાપા એના જે શિષ્ય હતા એના મળ્યા અને ત્યાં બાપાના જે ચરણ પગલાં છે, મંદિર પણ છે.
અચ્છા.
અહીંથી અમારે 12 કિલોમીટર નાકરા થાય. તો નાકરા ગયા લોકો તો કીધું ભાઈ બાપા, તો કે હા બાપા આગળ જ બેસીને ગયા, અહીંથી પાટણ વાવનું કહીને ગયા.
હમ.
એટલે બાપા પાટણ વાવ ગયા. પાટણ વાવમાં પેથાણી કુટુંબ જે એના શિષ્ય હતા એને મળ્યા અને બાપાના પડછાઈ રૂપ જે આજે આપણે જે આ પોજ જોઈએ છે દાસારામ બાપાનો, એ પોજ અમને ત્યાંથી મળ્યો.
હમ. હા હા. અચ્છા.
જે એનો પડછાયો પડ્યો એ પડછાયામાંથી અમે દાસારામ બાપાનો પોજ લીધો.
બરાબર, ક્યાં દેખાતા?
હા, કે આ રીતના હતા. પછી ત્યાંથી ગયા ઉપલેટા. ઉપલેટા ગયા, ત્યાં ડોબરિયા કુટુંબમાં બાપા ખુદ કડિયાનું રૂપ લઈ અને દાસારામ બાપાનું કલા બાપા એના શિષ્ય હતા અને ત્યાં મંદિર બનાવ્યું અને કીધું ભાઈ મજૂરી માટે હું સ્નાન કરી આવું પછી મને મજૂરી આપજો. તો એ મજૂરી પછી સ્નાન કરવા ગયા, એ ગયા, પાછા બાપા આવ્યા નહીં.
અચ્છા.
અને ત્યાંથી ગયા આપણે ધારી, ધારી રૂડાણી પરિવારની અંદર ત્યાં આજે બાપા જે ઓટા પર બેઠા છે એ બાપાનો એ ઓટો પ્રસાદીનો એ લોકો પૂજે છે. અને ત્યાં કંકુ એટલું બધું છે કે લાખો માણસો ચાંદલા કરે છે પણ હજી કંકુ ત્યાં ડૂબતું નથી ધારીની અંદર, એ મંદિરની અંદર. અને ત્યાંથી પછી બાપાએ એના જે છેલ્લા શિષ્ય હતા કથિરિયા પરિવારમાં બાબા પર વાક્યા, જ્યારે એ ગામની અંદર બાપાએ જ્યારે પગ મૂક્યો ત્યારે એને એક નૈનામી સામે મળી.
હમ.
તો કીધું કે ભાઈ આ શું છે? તો કે ભાઈ એક પટેલનો દીકરો છે, એકને એક દીકરો છે અને આવું ઘટના બની ગઈ છે. તો કે શું હોય કે મારા આ ગામમાં પગલાં ને આવી વાતો હોય કે એ છોકરો તો સજીવન છે, કે હાજો છે, કે તમે નીચે ઉતારો. બાપુએ જ્યાં ઉચકાયું તો એ છોકરો સજીવન નીકળ્યો. આવા પરચા છે.
વાહ.
એટલે બાપા ખુદ ગયેલી એવી 5 જગ્યા: નાકરા, પાટણવાવ, ઉપલેટા, ધારીને બાબા પર.
અચ્છા.
બાકી બીજા અમારા સમાજની અંદર તો મંદિરો ઘણાય બન્યા છે. ઉપલેટા આપણે હમણાં જ મેં તમને વાત કરી, અમારે જે પ્રસાદી રૂપે જે અહીંથી અમે દીધેલી વસ્તુ કે મારા પૂર્વ જે અમારા જે હતા પૂજારીઓ એને જે વસ્તુ દીધેલી એના જે મંદિરો છે, અત્યારે અમારે ભાણવડની બાજુમાં રૂપામોરા છે, ત્યાં અમે ધ્વજાને માળા આપેલી, ત્યાં પણ મંદિર છે. માળા અને ધ્વજા ત્યાંથી પાછા અમારે ઝારેરા ગામ છે બાજુમાં, ત્યાં લઈ ગયા, ત્યાં આજે અમે શિખરબંધ મંદિર બનાવ્યું દાસારામ બાપાનું. પછી એવા તો ઝીણાવારી, કેરાળા, મહુવા, સાવરકુંડલા, સુરત ઘણી જગ્યાએ મંદિર બનાવ્યા છે. પણ અમારે માટે આ મહત્ત્વના કાયદેસરના 5 જે પરચાવાળી જગ્યા છે એનો હું તમને ઉલ્લેખ આપું.
હા હા, ચોક્કસ.
બાકી મંદિર તો જે જેની જે સગવડથી માણસ કરતું જ હોય. આજે તમારી શ્રદ્ધાની તમારી પાસે અત્યારે આધુનિક જમાનો 21મી સદી છે, બરોબર, પણ આજે જૂનું હોય તો જૂનું જ ને. પછી અહીં નેરાણા માતાજીને બહુ ઉત્સવ થાય છે, કરેણી ઉત્સવ થાય છે ને મઢડા. પણ મેન અમારે મઢડા કેમ કે ભાઈ આજે આપણું બધું જે છે એ મઢડા, એમ મહત્ત્વ મેનનું હોય ને. એ એની જગ્યા વિજયભાઈ કોઈ દી છોડે નહીં. જે જગ્યા જે સંતો જે જગ્યા ઉપર જેનું તપ છે એ જગ્યા કોઈ દી એની છોડીને ક્યાંય જાય નહીં. ભલે તમારા કામ કરે અનેક, પણ કોઈ એમ કહેતું હોય કે અમે સોનાના મીંડા ચડાવીને મંદિર બનાવી લઈએ, કોઈ ઓલું કરી લઈએ, એ ખોટી વાતું છે. એનાથી આપણો ભાવ પ્રગટ થાય. બાકી જે વાસ્તવિક જે ચેતના છે, જે જેની જગ્યા છે એ કોઈ દીનું સ્થળ મૂકે નહીં કોઈ.
હવે જગત આપણે ભગત ઓલું વાત કરીશું અને પરચા રૂપી ચિત્ર.
હા, આપણે દાસારામ બાપાનું જે જીવન ચરિત્ર મારેલું છે એમાં તમને હું થોડુંક અંદર જે જીવન ચરિત્ર છે દાસારામ બાપાનું, તેમાં એના મા બાપ બતાવ્યા છે, હેમીબાઈ અને વીરા ભગત. અને આ ચૈતન્ય દેવ એટલે કે મેં જે મહાત્માની વાત કરી, જે એને જે ગિરનારની અંદર ચૈતન્ય મહાત્મા મળ્યા, આ એ મહાત્માની વાત. પછી દાસારામ બાપાનો જે જન્મ થયો ને બાળ સ્વરૂપે જે પૂજા ધ્યાન થયા, પછી સંતોને બદનામ કરવાનું કાવતરું રચનાર, બરોબર, આ બધું પરચા છે. મેં જ્યારે તમને વાત કરી ને વાસણ દેવી માતાજીનું અમારે મંદિર છે બહુ જૂનું, ત્યાં આ સંતોને બદનામ કરવાનું કાવતરું કર્યું હતું. ત્યાં અમારે એક માનગર બાપુ થઈ ગયા, ભુખારી સાહેબ અને દાસારામ બાપા, એની પણ સમાધિ અહીંયા જ છે. પછી જે મેં ઉપલેટાની વાત કરી કલા ભગતને જે ધનનો પરચો આપ્યો. પછી આ જે મેં તમને ધડુક કુટુંબને આપણે વાત કરીએ નાકરામાં નથુ ભગત ધડુકને જે પરચો બાપાએ આપ્યો એ આ અમારો ગંગા અવતાર છે. આ જે મેં વાત કરી વાસણદેવી માતાજીના આરાધનાના, જે વાસણદેવી જે આ સંતોએ તણે જે ભજન કર્યું, તપ કર્યું, એનું આ જે ચિત્ર છે. અને આ છે આપણે કૂવાનું, દાસારામ બાપા અંતર્ધ્યાન થયા, બરાબર, 1805માં, એની સાઇલ પણ લખેલી છે. અને નાકરામાં જે નથુ ભગત ધડુકની વાડીમાં વાડના રખોપા કર્યા બાપાના સ્વરૂપથી.
એને એક દંતકથા છે કે
એની એવું છે, નથુ ભગતને એવું નિયમ હતું કે ભાઈ મારા એને દાસારામ બાપુને ગુરુ માન્યા મનથી, અને કીધું કે ભાઈ એના જે માલિક હતા વાડીના, એની હારે એને કન્ડિશન કરી કે ભાઈ હું તમારા ભેરો હાથી રહું, પણ મારે બાલાગામ દર બીજે જવાનો નિયમ છે, એટલે તમારે તે દી મને રજા દેવી જોઈએ. ત્યારે પણ એ ખેડૂએ હા પાડી અને વાળ બહુ પાકે અને ભાંગવાને વીકે અને શિયાળના ઓલા ત્રાસથી બીજ આવી એટલે એને ના પાડી કે ભાઈ તું આજે નહીં, આ એક બીજ નહીં જાતો શું હાલશે એમ. એવું કહે થોડું કે કદાચ તને 11 બીજ જવા દીધું પણ એક બીજ નહીં જતો એમાં શું ફેર પડી જાય, આ કે કાંઈ વાંધો નહીં. પણ આ ભાઈ જે નથુ ભગત હતા એ કે વાત વાળી દીધી અને રાતે અહીંયા આવી ગયા ભજન.
અને ખેડૂ ગયો જોવા કે ભાઈ ઓલો ગયો કે શું છે વાડીએ. જ્યાં અહીંયા ગયા તો બાપા એનું રૂપ લઈને ત્યાં બેઠા હતા, બરોબર. વાળનો રખોપું બાપાએ કર્યું. બાપા તો અહીંયા જ હતા અને ઓલા ભાઈ અહીંયા હતા નથુ ભગત, પણ બાપાએ એનું રૂપ લઈ અને ઓલા એના જે ખેડૂને એવો પરચો બતાવ્યો કે આ અહીંયા હકીકતમાં અહીંયા જ છે, ક્યાંય ગયો નથી. ટૂંકમાં ઉની બીજ ન તૂટીને ઉને પરચો બાપાનો આવું છે. પછી આ ભાણ ભગત ને પૂના ભગત બાપા પાસે કંઠી બંધાવી. ઉપલેટાની વાત કરું હું તમને, ભાણ ભગત એ ઉપલેટામાં થઈ ગયા અમારે. પછી ભાણ ભગતને ત્યાં પાઠ ઉત્સવ, ધારીમાં ભીમ ભગત રૂડાણી વાંજિયા મેણું ટાળ્યું કે જેને પુત્ર નહોતો એને બાપાએ પુત્ર આપ્યો. આજે રૂડાણી પરિવાર અમારો સેવક જ છે ધારીની અંદર, ધડુક કુટુંબ. પછી આ ભીમ ભગતનો પાઠ ઉત્સવ, પટેલના દીકરાને સજીવન કર્યું. મેં તમને આડી વાત કરી ને બાબા પર વાક્યા આ બધું. અને બામણાસા સજીવન કરી આપણે.
બકરીને સજીવન.
પછી બામણાસાનું લખ્યું ત્યારે બામણાસામાં એવું કંઈ નહોતું, પણ ત્યારે આ બધું મેં છે ને નવાબની કચેરીમાં આ કામ થયું હતું. આ તો પછી થોડો ફેરફાર થયો હોય લખવામાં. પછી પાવઠે અઠુક ભરીને રામ ભક્તિમાં પોઢેલા ભગવાન, ત્યારે એની રીતે કો હાલતો હતો, બાપા તો સૂઈ ગયા હતા, કો એની રીતે હાલતો હતો પાણીનો. ઉપલેટામાં બ્રાહ્મણે રીંગણાનો પરચો આપેલો કે 5 રીંગણા જોઈએ ને કે બાપાને ક્યાં ખબર છે, હાલને ભરી લો રીંગણા હારા છે. પણ એ ઠેલી ભરતો ગયો તો છેલ્લે 5 જ વધ્યા. પછી બાપાને પાસે પગે લાગી ગયો અને કંઠી બાંધી ગયા કે ભાઈ આજથી અમે તમારા શિષ્ય. અને આ બાપાએ ઓઘા પૂરા કર્યા. આ બધું મેં તમને કીધું. દીવની અંદર જે વાણિયા મધદરિયે ડૂબતું હતું એનો પરચો છે કે વાણિયાને જે પરચો આપ્યો બાપાએ, એ લોકો આજે વિદેશમાં અમારા બાપાનો અંગરખો લઈ ગયા. અને આ મેં તમને જો કીધું હતું ને બિલાડીનો પરચો, આ નવાબ બાદશાહનો સજીવન કરી. અને છેલ્લે મંડપ કર્યો દાસારામ બાપાએ. અને આ અમારી બધી જગ્યાઓ આખું છે, એમાં બધા આવી જાય મંદિરો અમારે. સાવરકુંડલા, વાકિયા, બરોબર, નાકરા, ઝારેરા, બધું આવી જાય.